Hi friends, આજે આપણે બનાવશું ભરેલા કંટોલાનું શાક. તો આ શાક છે તે ફક્ત ચોમાસાની ઋતુમાં જ આવે છે અને મેં અત્યારે 250થી 300 ગ્રામ જેટલા કંટોલા લીધા છે. કંટોલાને મેં સરસ રીતે 3થી 4 પાણીએ ધોઈ લીધા છે. તો મેં પાણી છે તે થોડું ગરમ કર્યું હતું અને જે આમાં માટીનો ભાગ છે અથવા કચરાનો ભાગ છે તે એકદમ સરળ રીતે નીકળી જાય છે અને આપણા કંટોલા છે તે એકદમ સરસ ક્લીન થઈ જાય છે આ રીતે. હવે આપણે આને કટિંગ કરી લેશું. આ રીતે ઉપરથી કટિંગ કરી અને સાઈડમાં છે આ રીતે કાપો પાડી લેવાનો છે અને અંદરનો જે બીનો ભાગ હોય છે તે આપણે કાઢી લેશું. જો કૂણા બી હોય તો તમે સ્ટફિંગમાં ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જો સાતમ પાળતા હોય અને જો છઠના દિવસે તમારે કોઈ શાક બનાવવું હોય અથવા તમે ક્યાંય બહાર સફરમાં જતા હોય અને જલ્દી બગડે નહીં એવું શાક બનાવવું હોય તો આ શાક તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે કંટોલા છે તેમાંથી આપણે બી કાઢી લેવાના છે. આ રીતે આપણે બધા જ કંટોલામાંથી બી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણે બધા જ કંટોલા છે તેમાંથી બીનો ભાગ છે તે આપણે કાઢી લીધો છે આ રીતે. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે 2 મરચી એડ કરશું, એક આદુનો ટુકડો એડ કરશું, 8થી 10 કરી આપણે લસણ એડ કરશું અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આદુ, મરચું, લસણ છે તે ક્રશ કરી લીધા છે. હવે આપણે એક મુઠ્ઠી જેટલા સિંગદાણા એડ કરશું અને એક વાટકી જેટલા આપણે ગાંઠિયા એડ કર્યા છે. ફરીથી આપણે ક્રશ કરી લેશું. તો આપણે આ ગાંઠિયાને બધું સિંગદાણાને ક્રશ કરી લીધું છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે ટોપરાનો ભૂકો છે 3 ચમચી જેટલો તે એડ કર્યો છે. ચપટી હળદર એડ કરી છે. 1.5 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને 1 ચમચી ધાણાજીરું પાવડર, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. 1 ચમચી તલ એડ કરશું, વ્હાઈટ ધાણા એડ કર્યા છે અને 1 ચમચી આપણે ગોળ એડ કરશું. અડધા લીંબુનો રસ એડ કરશું. 1 ચમચી જેટલું તેલ છે તે એડ કરશું આપણે. હવે આપણે બધા જ મસાલા છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણા શાકનો મસાલો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કંટોલા છે તેને આપણે ભરી લેશું. આ રીતે એકદમ પ્રેસ કરતું જવાનું અને સરસ રીતે ભરી લેવાના આ રીતે.
આ રીતે આપણે બધા કંટોલા છે તેને આપણે ભરી લીધા છે એકદમ સરસ રીતે. હવે આપણે પેન છે તેમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી હિંગ એડ કરી છે. આ બધા કંટોલા છે ભરેલા તે આપણે એડ કરી દઈશું. આને આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે હલાવતા રહેવાનું છે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થોડું પાણી એડ કરશું. હવે આપણે થાળી ઢાંકી અને ઉપર થોડું પાણી એડ કરશું. વરાળને લીધે આપણા કંટોલા છે તે એકદમ જલ્દી ચડી જાય. હવે આપણે આને હલાવી લેશું. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. ફરીથી આપણે થાળી છે તે ઢાંકી દઈશું. હવે આપણે આ ગરમ પાણી છે તે આપણે શાકમાં એડ કરશું અને આપણે હલાવી લેશું. ફરીથી આપણે 3થી 4 મિનિટ માટે કૂક થવા દેશું. તો કંટોલાનું શાક છે તેની 8થી 10 મિનિટ જેવો ટાઈમ લાગે છે ચડવા માટે. હવે આપણે ફરીથી થાળી છે તે ઢાંકીને રહેવા દેશું. તો 4થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણું શાક છે તે એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા કંટોલા છે તે એકદમ સરસ રીતે ચડી ગયા છે. ઉપરથી આપણે ધાણાભાજી એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો તૈયાર છે આપણા ભરેલા કંટોલાનું શાક. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. Thank you for watch.